નિત્યમ શિવપુરાણસ્ય શ્લોકમ શ્લોકાર્થમેવ ચ સ્વમુખેન પઠેત ભક્ત્યા યદિચ્છેદ પરમામ ગતિમ. અર્થાત જેને પરમ ગતિની કામના હોય તેમણે દરરોજ શિવપુરાણના એક શ્લોક અથવા અડધા શ્લોકનું પણ સ્વયં ભક્તિપૂર્વક પાઠ કરવો જોઈએ. શિવપુરાણમાંથી લેવામાં આવેલો આ ખૂબ જ મહત્વપૂર્ણ શ્લોક છે. આજનો વિડીયો પણ ખૂબ જ અગત્યના વિષય પર આધારિત છે. આજના વિડીયોમાં anhadnaad તમારી સમક્ષ ભગવાન ભોળાનાથનો એક ખૂબ જ શક્તિશાળી સ્તોત્ર રજૂ કરશે, જેનું નામ છે દારિદ્રય દહન સ્તોત્ર. આ સ્તોત્ર વશિષ્ઠ ઋષિ દ્વારા રચિત છે. ધનથી સંબંધિત અલગ અલગ સમસ્યાઓ, શારીરિક બીમારી, પીડા અને દેવાથી સંબંધિત જેટલી પણ સમસ્યાઓ હોય એ બધાનો ખૂબ જ સટીક ઉપાય એટલે દારિદ્રય દહન સ્તોત્ર. નિયમ અનુસાર આ સ્તોત્રનો પાઠ પ્રાતઃકાળ, મધ્યાહનકાળ અને સાયંકાળ એમ દિવસમાં ત્રણ વાર કરવો જોઈએ. જો ધન સંબંધી સમસ્યા ખૂબ જ વધારે હોય તો સંકલ્પ લઈને દિવસમાં અગિયાર વાર, એકવીસ વાર પાઠ કરવામાં આવે તો એનો ખૂબ જ અદ્ભુત લાભ મળે છે. ઘણા બધા શિવભક્તો શ્રાવણ મહિનામાં આ સ્તોત્રનો વિશેષ રૂપથી પાઠ કરતા હોય છે અને કોઈ ખાસ મનોકામનાની પૂર્તિ માટે જ આ સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે. આમ તો શિવ ભક્તો પાસે શિવજીની આરાધના કરવા માટે અઢળક સ્તોત્ર છે, પરંતુ તે બધામાં કોઈ વિશેષ મનોકામનાની પૂર્તિ, એમાં પણ ખાસ કરીને ધનથી સંબંધિત સમસ્યા છે, વ્યાપારમાં સતત નુકસાન થઈ રહ્યું છે, કોઈ અસાધ્ય રોગ થઈ ગયો છે, એ બધાનું નિવારણ દારિદ્રય દહન સ્તોત્રથી સંભવ છે. એટલા માટે જ આ શક્તિશાળી સ્તોત્રનો પાઠ શ્રાવણ મહિનામાં વધુ કરવામાં આવે છે. કેમ કે શ્રાવણ મહિનો ફક્ત એટલા માટે જ મહત્વપૂર્ણ નથી કે ભગવાન શિવને અતિ પ્રિય છે, પરંતુ શ્રાવણ મહિનો એટલા માટે પણ ખૂબ મહત્વપૂર્ણ છે કે એમાં શ્રવણ કરવામાં આવેલી કથા અને જાપ કરવામાં આવેલ નામ કે મંત્ર બમણા થઈને આપણને લાભ પ્રદાન કરે છે. એટલે કે શ્રાવણ મહિનામાં કરેલી ભક્તિનો અનેક ગણો લાભ અને પુણ્ય મળે છે. શ્રવણ શબ્દ પરથી જ શ્રાવણ શબ્દ બન્યો છે અને શ્રવણ નક્ષત્ર એ શ્રાવણ મહિનાનો અધિપતિ પણ કહેવાય છે અને શ્રવણનો એક અર્થ કાન પણ થાય છે. કાનથી જ આપણે શ્રવણ કરીએ છીએ.
સાંભળીએ છીએ. એટલે જ શ્રાવણ મહિનામાં પવિત્ર કથાઓ, શિવકથાઓ સાંભળવાનું વિશેષ મહત્વ છે. શિવપુરાણનું શ્રવણ આ મહિનામાં શક્ય હોય તો જરૂર કરવું જોઈએ. આજના આ વિડીયોમાં અમે તમને દારિદ્રય દહન સ્તોત્રના દરેક શ્લોકનો અર્થ જણાવીશું. આ સ્તોત્રનો ભાવાર્થ જાણ્યા પછી તેને સમજીને હૃદયમાં આત્મસાત કરીને જો તમે તેનો પાઠ કરો છો તો તેનો વિશેષ લાભ થાય છે. એમ પણ કોઈ પણ સ્તોત્રનો પાઠ જો સમજ્યા વગર કરવામાં આવે તો તેનો કોઈ લાભ થતો નથી. સમજ્યા વગર તો આંખનું કાજળ ગાલે ઘસ્યું જેવો ઘાટ થઈ જાય છે. તો આવો, બિલકુલ સમય વ્યર્થ કર્યા વગર આપણે આ સ્તોત્રનો પાઠ કરીશું. અથ દારિદ્રય દહન શિવ સ્તોત્રમ. વિશ્વેશ્વરાય નરકાર્ણવ તારણાય કર્ણામૃતાય શશિશેખર ધારણાય કર્પૂરકાંતિ ધવલાય જટાધરાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. અર્થાત સમસ્ત ચરાચર વિશ્વના સ્વામી રૂપ વિશ્વેશ્વર, નરકરૂપી સંસાર સાગરથી ઉદ્ધાર કરવાવાળા, કાનથી શ્રવણ કરવામાં અમૃત સમાન નામવાળા, પોતાના મસ્તક પર ચંદ્રમાને આભૂષણ રૂપે ધારણ કરવાવાળા, કપૂરની કાંતિ સમાન ધવલ રંગના વર્ણવાળા, જટાધારી અને દરિદ્રતા રૂપી દુઃખનો નાશ કરવાવાળા ભગવાન શિવને મારા નમસ્કાર છે. ગૌરી પ્રિયાય રજની શકલાધરાય કાલાંતકાય ભુજગાધિપ કંકણાય ગંગાધરાય ગજરાજ વિમર્દનાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. અર્થાત ગૌરીજીના અત્યંત પ્રિય, ચંદ્રની કળાને ધારણ કરવાવાળા, કાળના પણ કાળરૂપ નાગરાજને કંકણ રૂપમાં ધારણ કરવાવાળા, પોતાના મસ્તક પર ગંગાને ધારણ કરવાવાળા, ગજરાજનું વિમર્દન કરવાવાળા અને દરિદ્રતા રૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર છે. ભક્તિપ્રિયાય ભવરોગ ભયાપહાય ઉગ્રાય દુર્ગ ભવસાગર તારણાય જ્યોતિર્મયાય ગુણનામ સુનૃત્યકાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. અર્થાત ભક્તિના પ્રિય, સંસારરૂપી રોગ અને ભયના વિનાશક, સંહારના સમય ઉગ્ર રૂપ ધારણ કરવાવાળા, દુર્ગમ ભવસાગર પાર કરાવવાવાળા, જ્યોતિ સ્વરૂપ પોતાના ગુણ અને નામ અનુસાર સુંદર નૃત્ય કરવાવાળા તથા દરિદ્રતા રૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર છે.
ચર્માંબરાય શવભસ્મ વિલેપનાય ભાલેક્ષણાય મણિકુંડલ મંડિતાય મંજીરપાદયુગલાય જટાધરાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. અર્થાત વાઘના ચામડાને ધારણ કરવાવાળા, ચિતા ભસ્મને લગાવવાવાળા, કપાળ પર ત્રીજું નેત્ર ધારણ કરવાવાળા, મણીઓના કુંડળથી સુશોભિત પોતાના ચરણોમાં નુપુર ધારણ કરવાવાળા, જટાધારી અને દરિદ્રતા રૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર છે. પંચાનનાય ફણિરાજ વિભૂષણાય હેમાંશુકાય ભુવનત્રય મંડિતાય આનંદ ભૂમિ વરદાય તમોમયાય દારિદ્ર દુઃખ દહનાય નમઃ શિવાય. અર્થાત પાંચ મુખવાળા, નાગરાજ રૂપી આભૂષણોથી સુસજ્જિત, સુવર્ણ સમાન વસ્ત્રવાળા અથવા સુવર્ણ સમાન કિરણવાળા, ત્રણેય લોકમાં પૂજિત, આનંદ ભૂમિ અર્થાત કાશી ક્ષેત્રને વર પ્રદાન કરવાવાળા, સૃષ્ટિનો સંહાર કરવા માટે તમોગુણ ધારણ કરવાવાળા અને દરિદ્રતા રૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર છે. ભાનુપ્રિયાય ભવસાગર તારણાય કાલાંતકાય કમલાસન પૂજિતાય નેત્રત્રયાય શુભલક્ષણ લક્ષિતાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. અર્થાત સૂર્યને અત્યંત પ્રિય, ભવસાગરથી ઉદ્ધાર કરવાવાળા, કાળ માટે પણ મહાકાલ સ્વરૂપ, કમલાસન પર બિરાજમાન બ્રહ્માજીથી પૂજિત, ત્રણ નેત્રને ધારણ કરવાવાળા, શુભ લક્ષણોથી યુક્ત તથા દરિદ્રતા રૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર છે. રામપ્રિયાય રઘુનાથ વરપ્રદાય નાગપ્રિયાય નરકાર્ણવ તારણાય પુણ્યેષુ પુણ્યભરિતાય સુરાર્ચિતાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. અર્થાત મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીને અત્યંત પ્રિય, રઘુનાથજીને વરદાન આપવાવાળા, સર્પોને ખૂબ જ પ્રિય, ભવસાગર રૂપી નરકમાંથી તારવાવાળા, પુણ્યવાનોમાં પરિપૂર્ણ પુણ્યવાળા, સમસ્ત દેવતાઓથી પૂજિત તથા દરિદ્રતા રૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર છે. મુક્તેશ્વરાય ફલદાય ગણેશ્વરાય ગીતપ્રિયાય વૃષભેશ્વર વાહનાય માતંગ ચર્મવસનાય મહેશ્વરાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. અર્થાત મુક્તજનોના સ્વામી રૂપ ધર્મ, અર્થ, કામ, મોક્ષ એમ ચારેય ફળ પ્રદાન કરવાવાળા, પ્રમથાથી ગણોના સ્વામી, સ્તુતિપ્રિય, નંદીને વાહન અને ગજ ચર્મને વસ્ત્ર રૂપે ધારણ કરવાવાળા મહેશ્વર, તથા દરિદ્રતા રૂપી દુઃખના વિનાશક ભગવાન શિવને મારા નમસ્કાર છે. વસિષ્ઠેન કૃતમ સ્તોત્રમ સર્વરોગ નિવારણમ સર્વસંપત્કરમ શીઘ્રમ પુત્ર પૌત્રાદિ વર્ધનમ ત્રિસંધ્યમ યઃ પઠેન નિત્યમ સહી સ્વર્ગમવાપ્નુયાત. અર્થાત સમસ્ત રોગોના વિનાશક તથા ખૂબ જ ઝડપથી સમસ્ત સંપત્તિઓને પ્રદાન કરવાવાળા અને પુત્ર પૌત્રાદિ વંશ પરંપરાને આગળ વધારવાવાળા ઋષિ વશિષ્ઠ દ્વારા રચિત સ્તોત્રને જે ભક્ત નિત્ય ત્રણેય કાળમાં પાઠ કરે છે તો એને ચોક્કસ સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. ઇતિ શ્રી વશિષ્ઠ વિરચિતમ દારિદ્ર્ય દહન શિવ સ્તોત્રમ સંપૂર્ણમ. તો તમે આ સ્તોત્રનું સ્વરૂપ, સ્તોત્રનો ભાવાર્થ જાણી લીધો. હવે આપણે એ જાણીશું કે આ સ્તોત્રનો પાઠ કરીશું કેવી રીતે. તમારી જે પણ સમસ્યા છે કે મનોકામના છે તેનો સંકલ્પ લઈ શિવજી સમક્ષ ઘીનો દીવો પ્રગટાવી તમારી જે પણ સમસ્યા કે મનોકામના છે તેની પૂર્તિ માટેનો સંકલ્પ લઈ તમારી અનુકૂળતા મુજબની સંખ્યા પ્રમાણે નિત્ય પાઠ કરવા. દિવસમાં ત્રણ વાર પાઠ કરવાથી ખૂબ જ ઝડપથી મનોકામના પૂર્ણ થાય છે. જો તમે અગિયાર વખત પાઠ કરવાનો સંકલ્પ લો છો તો નવ વખત સવારે, એક વખત બપોરે અને એક વખત સાંજે એમ પાઠ કરી શકાય છે, અથવા તો તમારા સમયની અનુકૂળતા મુજબ પાઠ કરી શકાય છે, પરંતુ પછી દરરોજ એ જ ક્રમને અનુસરવાનો આગ્રહ રાખવો જોઈએ. ઘણા શિવભક્ત શ્રાવણ મહિનામાં નિત્ય એકાવન અથવા એકસો એક પાઠનો સંકલ્પ પણ લેતા હોય છે. આ પાઠ ઘરમાં બેસીને પણ કરી શકાય છે, પણ જો અતિ ઉત્તમ લાભ મેળવવો હોય તો સંકલ્પ કરેલો પાઠ શિવાલયમાં જઈને કરવો જોઈએ. બીલીના ઝાડ નીચે દીવો કરીને ત્યાં બેસીને પાઠ કરવો એ પણ અતિ શુભદાયી છે અને ધન પૈસાથી સંબંધિત બધી જ સમસ્યાઓ નષ્ટ થઈ જાય છે. જો કોઈને ખૂબ જ દેવું થઈ ગયું છે, તમારા પૈસા ક્યાંય રોકાઈ ગયા છે અથવા વ્યાપાર ધંધામાં ખૂબ જ ખોટ આવી રહી છે, આવક કરતાં જાવક અનેક ગણી વધારે છે, તો આ સ્તોત્રનો ખૂબ જ ભક્તિ અને પૂરી શ્રદ્ધાથી પાઠ કરવામાં આવે તો ચોક્કસ તમને એનો લાભ જોવા જરૂર મળશે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શિવજીનું અનુષ્ઠાન કર્યા પછી શ્રાવણ માસ પૂર્ણ થાય ત્યારે ગાય અથવા વૃષભને ચારો નીરવો, જરૂરિયાતમંદને મદદ કરવી, અર્થાત તમારાથી શક્ય હોય તેટલી શારીરિક અને આર્થિક રૂપથી જીવોની સેવા જરૂર કરવી. હવે વિડીયોના અંતમાં દારિદ્ર્ય દહન શિવ સ્તોત્રનું સરળ રાગમાં આપણે ગાન કરીશું અને આ સ્તોત્રના અગિયાર વખત પાઠ કરવા માટેનો વિડીયો ખૂબ જ જલ્દી તમારા માટે લાવીશું, તો તેના માટે અનહદ નાદ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.
વિશ્વેશ્વરાય નરકાર્ણવતારણાય કર્ણામૃતાય શશિશેખરધારણાય કર્પૂરકાન્તિધવલાય જટાધરાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. ગૌરીપ્રિયાય રજનીશકલાધરાય કાલાંતકાય ભુજગાધિપકંકણાય ગંગાધરાય ગજરાજવિમર્દનાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. ભક્તિપ્રિયાય ભવરોગભયાપહાય ઉગ્રાય દુર્ગભવસાગરતારણાય જ્યોતિર્મયાય ગુણનામસુનૃત્યકાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. ચર્માંબરાય શવભસ્મવિલેપનાય બાલેક્ષણાય મણિકુण्डલમण्डिતાય મञ्जीરપાદયુગલાય જટાધરાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. પંચાનનાય ફણિરાજવિભૂષણાય હેમાંશુકાય ભુવનત્રયમण्डिતાય આનંદભૂમિવરદાય તમોમયાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. ભાનુપ્રિયાય ભવસાગરતારણાય કાલાંતકાય કમલાસનપૂજિતાય નેત્રત્રયાય શુભલક્ષણલક્ષિતાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. રામપ્રિયાય રઘુનાથવરપ્રદાય નાગપ્રિયાય નરકાર્ણવતારણાય પુણ્યેષુ પુણ્યભરિતાય સુરાર્ચિતાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. મુક્તેશ્વરાય ફલદાય ગણેશ્વરાય ગીતપ્રિયાય વૃષભેશ્વરવાહનાય માતંગચર્મવસનાય મહેશ્વરાય દારિદ્ર્યદુઃખદહનાય નમઃ શિવાય. વશિષ્ઠેન કૃतं સ્તોત્રં સર્વરોગનિવારણં સર્વસંપત્કરં શીઘ્રં પુત્રપૌત્રાદિવર્ધનम्. ત્રિસંધ્યં યઃ પઠે નિત્યં સ હિ સ્વર્ગમવાપ્નુયાत्. ઇતિ શ્રીવશિષ્ઠવિરચિतं દારિદ્ર્યદહનશિવસ્તોત્રં સંપૂર્ણम्. નમઃ પાર્વતીપતયે, હર હર મહાદેવ. હર.